નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ rahi_gk_educationમાં. આજના વિડીયોમાં આપણે કંડક્ટર પરીક્ષામાં 20 માર્ક્સનું કોમ્પ્યુટરના પ્રશ્નો પૂછાય છે તો તેના વિશે, કોમ્પ્યુટરના મહત્ત્વના પ્રશ્નો વિશે જોઈશું. એક વેબ પરથી બીજા વેબ પેજ પર જવાની સુવિધા કોણ આપે છે? હાઇપરલિંક આપે છે. જીયુઆઈનું પૂરું નામ શું છે? Graphical user interface. Computer કયા આંકડાઓને ઓળખે છે? જે બાઇનરી આંકડાઓ છે 0 અને 2. કોઈપણ સંસ્થાના પ્રથમ વેબ પેજને શું કહે છે? તો વેબ પેજ હોય તેને પ્રથમ એને હોમ પેજ કહે છે. WWનો આવિષ્કાર કોણે કર્યો હતો? તો WWWનો આવિષ્કાર ટીમ બર્નર્સ-લીએ કર્યો હતો. મોડેમનું પૂરું નામ શું છે? તો મોડ્યુલેટર ડિમોડ્યુલેટર. કોમ્પ્યુટરમાં યુએસબીનું પૂરું નામ શું છે? Universal serial bus. ઈમેલમાં સીસીનો અર્થ શું થાય છે? Carbon copy. અને વાનનું પૂરું નામ શું છે? Wide area network. Internet સંદર્ભે આઈપીએસનું પૂરું નામ જણાવો. Internet service provider. એસએમપીએસનું પૂરું નામ શું છે? તો એસએમપીએસનું પૂરું નામ switched mode power supply. MS એક્સેલમાં કુલ કેટલી હરોળો હોય છે? 65,536. અને રો કેટલી હોય છે? 256 રો હોય છે. સીપીયુનું પૂરું નામ જણાવો. તો સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. સામાન્ય રીતે સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? 700 MB સુધીની સીડીની ક્ષમતા હોય છે, સંગ્રહ શક્તિ. HTMLનો ઉપયોગ શાના માટે થાય છે? તો વેબ પેજ બનાવવા માટે HTMLનો ઉપયોગ કરવામાં આવે છે. કોમ્પ્યુટરમાં માહિતીની સંગ્રહનો સૌથી નાનામાં નાનો એકમ કયો છે? બીટ. એટલે કે 8 બીટ બરાબર 1 બાઇટ થશે, એટલે કે બીટ સૌથી નાનામાં નાનો એકમ છે. આઈપીનું પૂરું નામ જણાવો. Internet protocol. અને કોમ્પ્યુટરમાં રિફ્રેશ કરવા માટે કઈ કી વપરાય છે? તો કોમ્પ્યુટરમાં જે ફંક્શન કી છે F5, તે રિફ્રેશ કરવા માટે વપરાય છે. કોમ્પ્યુટરમાં કીબોર્ડમાં કુલ કેટલી કી હોય છે? એટલે કે કોમ્પ્યુટરનું જે કીબોર્ડ આવે છે સામાન્ય રીતે જનરલ, તેમાં ટોટલ 104 કી હોય છે. કીબોર્ડમાં ફંક્શન કી કેટલી હોય છે? તો 12 ફંક્શન કી હોય છે, F1થી F12 સુધી, અને તેના કાર્યો જુદા જુદા હોય છે. તેનો શોર્ટ વિડીયો બનાવેલો છે, તો ચેનલ ઉપર જઈ અને જોઈ લેવું. અને કોમ્પ્યુટર માટેનું પેસ્ટલ એક પ્લેલિસ્ટ બનાવેલું છે, તે પણ તમે વધુ પ્રશ્નો જોઈ શકો છો. આઈપી એડ્રેસ કેટલા બીટનું હોય છે? 32 બીટનું હોય છે. એક્સેલમાં રોની હાઇટ કેટલી હોય છે? તો એક્સેલમાં રોની હાઇટ જનરલ 12.75 હોય છે. અને આગળ આપણે જોઈ ગયા કે ટોટલ કેટલી રો હોય છે એક્સેલમાં? તો 256. અને હરોળ કેટલી હોય છે? તો 65,536 હોય છે, આગળ આપણે જોઈ ગયા તે પ્રમાણે. રેમનું પૂરું નામ જણાવો તો random access memory. abc@gmail.comમાં .com શું દર્શાવે છે? તો ડોમેઇન નેમ દર્શાવે છે. અને એબીસી શું દર્શાવે? તો આપણે યુઝર નેમ દર્શાવે છે અને બંનેને વચ્ચે એટ the rate જુદું પાડે છે, તે તમે જોઈ શકો છો. 1 કેબી બરાબર કેટલા બીટ થાય? તો 1024 બાઇટ થશે. 1 કેબી એટલે કિલોબાઇટ બરાબર 124 બાઇટ થશે. કોમ્પ્યુટરમાં ડેટાની ચોરી અટકાવવા માટે શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો ફાયરવોલનો ઉપયોગ કરવામાં આવે છે. વેબ બ્રાઉઝર શું છે? સોફ્ટવેર છે. કોમ્પ્યુટરની ટોટલ 5 પેઢીઓ છે અત્યાર સુધીમાં. તેમાં પ્રથમ પેઢીનું computer, બીજી પેઢીનું, ત્રીજી પેઢીનું, ચોથી પેઢીનું અને પાંચમી પેઢીનું computer. તેમાં જે પ્રથમ પેઢીનું computer છે તેમાં શાનો ઉપયોગ કરવામાં આવતો હતો? તો વેક્યુમ ટ્યુબનો ઉપયોગ કરવામાં આવતો હતો. અને બીજી પેઢીના કોમ્પ્યુટરમાં શાનો ઉપયોગ કરવામાં આવતો હતો? ટ્રાન્ઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવતો હતો. તે જ રીતે ત્રીજી પેઢીમાં આઈસીનો ઉપયોગ કરવામાં આવતો હતો. આઈસીનું પૂરું નામ છે ઇન્ટિગ્રેટેડ સર્કિટ. ચોથી પેઢીમાં માઇક્રો પ્રોસેસરનો ઉપયોગ કરવામાં આવે છે અને પાંચમી પેઢીમાં અત્યારે વર્તમાનમાં યુએલએસઆઈ અને એઆઈનો ઉપયોગ કરવામાં આવે છે. આંકડા કંપન માટે વપરાતા કોમ્પ્યુટરને એનાલોગ કહેવામાં આવે છે. જે આંકડા કંપન માટે વપરાતા કોમ્પ્યુટરને એનાલોગ computer કહેવામાં આવે છે. દાખલા તરીકે સિસ્મોગ્રાફ્સ અને સ્પીડોમીટર. બાઇનરી અંક માટે વપરાતા કોમ્પ્યુટરને ડિજિટલ computer કહે છે. દાખલા તરીકે પીસી અને લેપટોપ. હાઇબ્રિડ કોમ્પ્યુટરમાં આપણે એનાલોગ અને ડિજિટલ બંને કોમ્પ્યુટરનો ઉપયોગ કરવામાં આવે છે. દાખલા તરીકે ઇજીજી મશીન, ડિજિટલ વજન કાંટો, ડિજિટલ સ્પીડોમીટર. મેમરીના મુખ્ય બે પ્રકાર છે, પ્રાઇમરી મેમરી અને સેકન્ડરી મેમરી, જેને ગુજરાતીમાં પ્રાથમિક અને સેકન્ડરી મેમરી કહે છે, દ્વિતીય ગૌણ. હવે પ્રાઇમરી મેમરીના બે અગત્યની મેમરીઓ છે, તેમાં રેમ અને રોમ. જે પ્રાઇમરી મેમરી છે તેમાં બે અગત્યની મેમરીઓ છે, તેમાં રેમ અને રોમ. હવે રેમનું પૂરું નામ રેન્ડમ એસેસ મેમરી. આ મેમરી અસ્થાયી છે, એટલે કે ભૂસાઈ જાય છે અંદર સંગ્રહ કરેલો ડેટા. અને તેમાં જે તેના જે રેમના પ્રકાર છે ડી રેમ અને એસ રેમ. અને રોમનું પૂરું નામ રીડ ઓનલી મેમરી. આ મેમરીમાં સ્થાયી મેમરી છે, તેમાં સંગ્રહ કરેલો ડેટા રહે છે સ્થાયી, એટલા માટે સ્થાયી મેમરી કહે છે રોમ. અને રોમનું પૂરું નામ છે રેન્ડમ ઓનલી મેમરી. અને તેના ત્રણ પ્રકાર છે, પેટા પ્રકાર તમે જોઈ શકો છો, પી રોમ, ઈપી રોમ અને ઈઈપી રોમ.
હાર્ડ ડિસ્કની સંગ્રહ શક્તિ કેટલી હોય છે? તો 10 એમબીથી 65 ટીબી સુધીની હોય છે હાર્ડ ડિસ્કની મેમરી. જે કોમ્પ્યુટરમાં આપણે એક્સ્ટ્રા મેમરીનો યુઝ કરીએ છીએ તેને હાર્ડ ડિસ્ક કહેવામાં આવે છે. સીડીની એટલે કે સીડી એટલે કોમ્પેક્ટ ડિસ્ક જેનું પૂરું નામ છે અને તેની જે સંગ્રહ શક્તિ છે તે 650 એમબી સુધીની સંગ્રહ શક્તિ હોય છે સીડીની. અને વીસીડીની જે ડિજિટલ વિઝ્યુઅલ ડિસ્ક, જે 4.5 જીબી સુધીની સંગ્રહ શક્તિ હોય છે. વીડીયુનું પૂરું નામ છે વિઝ્યુઅલ ડિસ્પ્લે યુનિટ અને સીટીઆરનું પૂરું નામ છે કેથોડ રે ટ્યુબ અને એલસીડીનું પૂરું નામ છે લિક્વિડ ક્રિસ્ટલ ડિસ્પ્લે અને એલઈડીનું પૂરું નામ છે લાઇટ એમિટિંગ ડાયોડ. તો આ કેટલાક મહત્ત્વના ફૂલ ફોર્મ છે, યાદ રાખી લેવા. મેમરીનો નાનામાં નાનો એકમ બીટ છે. 1 બાઇટ બરાબર 8 બીટ, 2 નિબલ બરાબર 1 બાઇટ, 1024 બાઇટ બરાબર 1 કેબી કિલોબાઇટ અને 1024 કેબી બરાબર 1 એમબી, 1024 એમબી બરાબર 1 જીબી, 1024 જીબી બરાબર 1 ટીબી અને 10,024 ટીબી બરાબર 1 પીબી એટલે કે ટેરાબાઇટ. તો આ કેટલાક મહત્ત્વના એકમો છે, યાદ રાખી લેવા, પરીક્ષામાં પૂછાઈ શકે તેવા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન, @gmail.comમાં એબીસી શું દર્શાવે? તો યુઝર નેમ. આગળ જોઈ ગયા તે પ્રમાણે ભારતમાં બનેલ પ્રથમ computer કયું હતું? પરબ. અને એક વેબ પરથી બીજી વેબ પર જવાની પ્રક્રિયાને શું કહે છે? સર્ફિંગ કહે છે. કોમ્પ્યુટર લેંગ્વેજ જાવાની શોધ કોની છે? તો સન માઇક્રો સિસ્ટમની છે. સૌ પ્રથમ માઇક્રો પ્રોસેસર કઈ કંપનીએ શોધ્યું હતું? ઇન્ટેલ, 1971માં અને તેનું નામ હતું પ્રોસેસરનું 4004. આઈસીની શોધ કોણે કરી હતી? જેક કિલ્બીએ કરી હતી. વીજીએનું ફૂલ ફોર્મ છે વિડીયોગ્રાફિક એરે. ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટે કઈ કી વપરાય છે? તો કટ. આપણે કોઈ પણ ફાઇલ હોય તેને કટ પેસ્ટ કરીએ તો તે ત્યાંથી આખી ફાઇલ બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈ શકે છે. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. વીજીએ ફૂલ ફોર્મ આગળ આપણે જોઈ ગયા તે પ્રમાણે વિડીયો ગ્રાફિક્સ એરે. ફાઇલને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવા માટેની કી છે કટ. અને ઓપરેટિંગ સિસ્ટમમાં કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો ઓપરેટિંગ સિસ્ટમ એ કયા પ્રકારનું સોફ્ટવેર છે? તો સિસ્ટમ સોફ્ટવેર છે, સિસ્ટમ સોફ્ટવેર છે. ફાઇલમાંથી ડિલીટ માહિતી તુરંત પાછી લાવવા માટે આપણે અન્ડુ વપરાય છે અને તેના માટે શોર્ટકી છે કંટ્રોલ ઝેડ. એપ્ટિવા, મેચેનો, એક્રોન, પેશિયોમાંથી કયું computer નથી? તો પેશિયો એ computer નથી. એમએસ વર્ડ પ્રોગ્રામની બહાર જવાની શોર્ટકી શું છે? તો આપણે એમએસ વર્ડ પ્રોગ્રામ ચાલુ હોય તેમાં આપણે બહાર નીકળવા માટે અલ્ટ્રા F4 દબાઈએ તો આપણે બહાર નીકળી શકીએ છીએ. કીબોર્ડ પરનો સાચો ક્રમ ગોઠવો, એટલે કે કીબોર્ડ જે QWERTY લખેલું હોય છે તે સાચો ક્રમ છે. વેબસાઇટના અજોડ સરનામાને શું કહે છે? યુઆરએલ. યુઆરએલનું ફૂલ ફોર્મ શું છે?
યુનિફોર્મ રિસોર્સ લોકેટર, તો આ સ્પેલિંગ તમારે યાદ રાખવાનું રહેશે, કારણ કે પરીક્ષામાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. યુઆરએલનું full form. Windows XP, Unix operating સિસ્ટમના ઉદાહરણો છે. તો અહીંયા ઓપરેટિંગ સિસ્ટમના જે ઉદાહરણો છે તે પણ યાદ રાખવાના રહેશે. માઉસ કયા પ્રકારનું ડિવાઇસ છે? તો પોઇન્ટિંગ પ્રકારનું ડિવાઇસ છે. આ પ્રશ્ન પણ પૂછાઈ ગયેલો છે. હવે આપણે એક્સટેન્શન જોઈશું. તો એમએસ વર્ડનું એક્સટેન્શન શું છે? તો .doc. અને એક્સેલનું એક્સટેન્શન શું છે? તો એમએસ એક્સેલનું એક્સટેન્શન છે .xls. પાવરપોઈન્ટનું એક્સટેન્શન શું છે? .ppt. અને જે પેઇન્ટ આવે છે તેનું એક્સટેન્શન .bmp. ડોક્યુમેન્ટનું એક્સટેન્શન છે .pdf, તેને ડોક્યુમેન્ટ કહીએ છીએ. તે જ રીતે ઇમેજનું જે એક્સટેન્શન છે .jpg, PNG અને ટીફ. તે રીતે ઓડિયોનું extension MP3. HTML web પેજનું extension છે HTML અને WAV અને WMA એ એક્સટેન્શન ઓડિયોના છે, તમે જોઈ શકો છો. .rtf વર્ડપેડનું એક્સટેન્શન છે. .txt જે નોટપેડનું એક્સટેન્શન છે. ગૂગલ, યાહુ, બિંગ તમામ સર્ચ એન્જિન છે. એમએસ વર્ડમાં પૂર્વ નિર્ધારિત ફાઇલનું નામ શું છે? તો ડોક્યુમેન્ટ 1 લખેલું આવશે. તમે એમએસ વર્ડ ખોલશો અને તેનું એક્સટેન્શન આપણે ફર્સ્ટ જોઈ જાય તે પ્રમાણે .doc છે. વિન્ડો ડિલીટ કરેલી ફાઇલોને શેમાં સૂચવે છે? તો રિસાયકલ બિનમાં જે ડિલીટ કરેલી ફાઇલો જોવા તમને મળશે. તો આ હતા કેટલાક મહત્ત્વના પ્રશ્નો. વધુ પ્રશ્નો જોવા માટે આપણે કોમ્પ્યુટરનું પ્લેલિસ્ટ બનાવેલું છે, તો આપણે ચેનલમાં જઈ જોઈ લેવા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching.